નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધી ભારે વરસાદની આગાહી. ગુજરાતમાં નવરાત્રી દરમિયાન સત્યાવીસથી ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધી ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગની માહિતી અનુસાર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતાં દક્ષિણ ગુજરાતના ભરૂચ, સુરત, નવસારી, ડાંગ, વલસાડ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર અને કચ્છમાં ગાજવીજ સાથે હળવો વરસાદ થઈ શકે છે. આ આગાહીને કારણે માછીમારોને અઠ્યાવીસ સપ્ટેમ્બર સુધી દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તાઇવાનમાં વાવાઝોડું અને ભારે વરસાદ, ચૌદ લોકોના થયા છે મોત. તાઇવાનમાં વાવાઝોડું અને ભારે વરસાદને કારણે ભારે તારાજી સર્જાઈ છે. આ ઘટનામાં અત્યાર સુધીમાં ચૌદ લોકોના મોત થયા હોવાના સમાચાર છે. અનેક વિસ્તારોમાં પરિસ્થિતિ અત્યંત ગંભીર બની છે અને લોકોને અસામાન્ય વરસાદ અને તીવ્ર પવનોનો સામનો કરવો પડી રહ્યો છે. સંકટગ્રસ્ત વિસ્તારોમાં રાહત કાર્યની ટીમો કાર્યરત છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની માહિતી દ્વારા કરવામાં આવેલી આગાહી અનુસાર ખેડા, પંચમહાલ, દાહોદ, આણંદ, અરવલ્લી, મહીસાગરમાં વરસાદ પડે તેવી સંભાવના છે. આ સાથે વડોદરા, છોટાઉદેપુરમાં મધ્યમ વરસાદ અને ભરૂચ, નર્મદા, તાપીમાં હળવો વરસાદ થાય તેવી શક્યતા છે. આ ઉપરાંત નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીઓકે ખાલી કરવા ભારતે આપી ચેતવણી. સંયુક્ત રાષ્ટ્રમાં ભારતે પાકિસ્તાનને નમ્ર પરંતુ કડક ભાષામાં ચેતવણી આપી છે. તે કાશ્મીરની કબજાવાળી જગ્યા ખાલી કરી દે. ભારતના પ્રતિનિધિના નિવેદન મુજબ પાકિસ્તાનને સંપૂર્ણ રીતે સમજાવી દેવામાં આવ્યું છે કે તે મૌલિક અધિ માનવ અધિકારીના ઉલ્લંઘન પર પ્રતિબદ્ધ રહીને કબજાવાળી જગ્યાને વાપસી કરવી પડશે. ભારતના મંતવ્ય મુજબ આ મુદ્દો અમુક વિસ્તારોમાં આંતરરાષ્ટ્રીય સ્તરે ખૂબ જ મહત્વપૂર્ણ બની ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુક્રેનનો મોસ્કો એરપોર્ટ ઉપર ડ્રોન વડે હુમલો. યુક્રેનમાં પરમ દિવસે રાત્રે રશિયા પર અનેક ડ્રોનથી હુમલો કર્યો, જેનો મુખ્ય ટાર્ગેટ મોસ્કો એરપોર્ટ હતો. આ હુમલાને કારણે બસોથી વધુ ફ્લાઇટ રદ કરવામાં આવી અને મોડી પણ પડી. રશિયાએ દાવો કર્યો છે કે તેમણે રાજધાની તરફથી આવી રહેલા ત્રણ ડઝનથી વધારે યુક્રેની ડ્રોનને તોડી પાડ્યા છે. આ ઘટના સમયે યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી સંયુક્ત રાષ્ટ્ર સત્રમાં ભાગ લેવા ન્યૂયોર્કમાં હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુમલામાં સેનાએ ત્રણ માઓવાદીને ઠાર કર્યા છે. પરમ દિવસે સવારે ગુમલાના બિસુનપુર પોલીસ સ્ટેશન હદ હેઠળના જંગલ વિસ્તારમાં ઝારખંડ જગુઆર અને ગુમલા પોલીસ તેમજ ઝારખંડ જનમુક્તિ પરિષદ નક્સલીઓની સંયુક્ત ટીમ વચ્ચે એન્કાઉન્ટર થયું હતું. ઝારખંડ પોલીસના આઈજીના જણાવ્યા અનુસાર એન્કાઉન્ટરમાં ત્રણ માઓવાદીઓ માર્યા ગયા છે. ઘટના સ્થળેથી ત્રણ હથિયારો પણ મળી આવ્યા છે અને હાલમાં સર્ચ ઓપરેશન ચાલુ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેન્દ્રીય ગૃહમંત્રીએ કરી છે બહુચર માતાજીના મંદિરે આરતી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ હાલ ગુજરાતના પ્રવાસે છે, ત્યારે નવરાત્રિના પાવન પ્રસંગે અમિત શાહ તેમના પૈતૃક ગામ માણસા ખાતે બહુચર માતાના મંદિરે માતાજીના દર્શન અને પૂજા કર્યા. અમિત શાહે માતાજીના દર્શન તથા પૂજન કરીને દેશ અને જનતાના સુખ સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી. મંદિરમાં શ્રદ્ધા સાથે પૂરા આરાધના બાદ તેમણે સ્થાનિક લોકો સાથે મુલાકાત કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગરબા અને ગરબી વચ્ચે શું છે તફાવત? નવરાત્રિમાં રમાતા ગરબા અને ગરબી વચ્ચે તફાવત છે. ગરબો શબ્દ ગર્ભ વત્તા દીપ પરથી આવ્યો છે, જ્યારે ગરબી મધ્યકાલીન કાવ્ય પ્રકાર છે, જેમાં રાધાકૃષ્ણ ભક્તિ કેન્દ્રમાં હોય છે. તાળી સાથે સ્ત્રીઓ રમે તે ગરબો, દાંડિયા સાથે રમે તે રાસ અને માત્ર પુરુષો રમે તે ગરબી કહેવાય. વલ્લભ મેવાડાના ગરબા અને દયારામની ગરબી ખૂબ જ પ્રખ્યાત છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જેલમાંથી મુક્ત થયા ચૈતર વસાવા. ગત બે મહિનાથી જેલમાં કેદ રહેલા આમ આદમી પાર્ટીના નેતા ચૈતર વસાવા જેલ મુક્ત થયા છે. હાઈકોર્ટના ચુકાદા મુજબ તેમને શરતી જામીન મળી ગયા છે. આ જામીન હેઠળ ચૈતર વસાવાને ડેડિયાપાડા વિસ્તારમાં પ્રવેશ ન કરવા માટે સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે. લાફાકાંડના મામલે તેઓએ જામીન મળ્યા છે. તેમનું સ્વાગત કરવા માટે મોટી સંખ્યામાં આપ કાર્યકર્તાઓ જેલની બહાર પહોંચી ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચાલુ ગરબામાં સાપ નીકળતા અફરાતફરી. રાજ્ય સહિત દેશભરમાં નવરાત્રિનો માહોલ જામ્યો છે, તેવામાં હવે વડોદરામાં ચાલુ નવરાત્રિના ગરબા સમયે ગરબા ગ્રાઉન્ડમાંથી સાપ નીકળ્યો હોવાની ઘટના સામે આવી છે. સેવાસી શિશુ સાંસ્કૃતિક ગરબા ગ્રાઉન્ડમાં બની હતી સાપ નીકળવાની ઘટના, જેને લીધે લોકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. સાપનું ભારે જહેમત બાદ રેસ્ક્યુ કરવામાં આવ્યો. ખાસ કે ગ્રાઉન્ડમાં ગરબા સમયે પગમાં આવા જીવજંતુઓ કે શરીર સ્વરૂપનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અયોધ્યા મંદિરનો નકશો રિજેક્ટ. અયોધ્યામાં બાબરી મસ્જિદની જગ્યાએ બનનારી મસ્જિદનો લેઆઉટ પ્લાન રિજેક્ટ કરવામાં આવ્યો છે. આ મસ્જિદ માટે સુપ્રીમ કોર્ટે પાંચ એકર જમીન ફાળવી હતી, છતાં છ વર્ષથી તેનું કામ અટકેલું છે. અયોધ્યા ડેવલપમેન્ટ ઓથોરિટીએ અનેક સરકારી વિભાગો દ્વારા એનઓસી ન મળતા આ કાર્યવાહી કરી છે. મુખ્ય વાંધો એ હતો કે પ્રસ્તાવિત ઇમારતોની ઊંચાઈ માટે પ્રવેશ રસ્તાઓ બાર મીટર હોવા જરૂરી હતા, જ્યારે તે માત્ર ચારથી છ મીટર પહોળા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તહેવારો પર ખાદ્ય તેલના ભાવમાં ઘટાડો.
હાલ રાજ્યમાં તહેવારોની સિઝન ચાલી રહી છે. આ વચ્ચે આમ જનતા માટે સારા સમાચાર સામે આવ્યા છે. સિંગતેલ તેમજ કપાસિયા તેલના ડબ્બાના ભાવમાં પાંચ દિવસમાં પંચોતેરનો ઘટાડો થયો છે. નવી મગફળી અને કપાસની આવક આ ભાવ ઘટાડાને આભારી છે. હાલ સિંગ તેલનો પંદર કિલોનો ડબ્બો બાવીસોથી પચાસથી લઈને ત્રેવીસો રૂપિયામાં મળે છે, જ્યારે કપાસિયા તેલનો પંદર કિલોના ડબ્બાની કિંમત બાવીસો ને દસથી બાવીસો ને સાહીઠ રૂપિયા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.